હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અહીંયા કાનાજી બેસી ગયા છે ને અમારો કાનુ આવી ગયો છે ને આવીને મને જો ચોપડા બતાવે કે ટીચરે આજે શું શું લખાયું. જો, અમારા કાનુભાઈને તો બધું આવડવા માંડ્યું છે હો પણ પાછું. અને અમારે યસુ છે ને એને જો મોજા એ કશું મૂકશે નહીં અને કાનુના કાર્ટૂનવાળા બધા ચોપડા જોશે કે કાનુ કેવી રીતે લગાવે. કાનુ તો બધું સારું જ લગાવે છે. જો, ચેકિંગ ચાલુ છે. કાનુને આજે હોમવર્ક આપ્યું છે ને એ મને બતાવે છે કે મમ્મી, મને આજે આ હોમવર્ક કરાવજે. જોઈ લો, અમારો કાનુ બહુ હોશિયાર છે. આમ તો લાગે તોફાન જેટલું કરે ને એનાથી બે ગણું ભણવામાં છે હો ભાઈ, એવું નથી જો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 12, 13, 14,
આમાં ઊંધા 1 2 3 છે. જો, અમારા કાનુ તો ઊંધા શીખવા માંડે, બોલો. બધા સીધા શીખે અને આ સ્કૂલમાં તો કેવું ઊંધા ને સીધા બે આવે.
25.
કોની સાથે આવું આવે છે કમેન્ટ્સમાં કહેજો હો. અને આ જો, હવે જશે નાવા હો. સ્કૂલેથી આવીને અમારા ઘરમાં નિયમ છે આવીને નાવા જવાનું, કે આખો દિવસ બધે ગંદવેડો થઈને આવ્યા હોય એટલે નાવું તો પડે જ તે. હવે મારા કાનૂને હું નવરાવું જ છું, જોઈ લો. પણ અમારા કાનુ તો 1 2 3 4 બોલવામાં એટલો મુશ્કેલ થઈ ગયો છે.
47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67.
અરે ભાઈ, કાનૂનું તો નહીં. જો કેવી મસ્તી કરે છે ને અમારા કાનૂન તો એનું બેગ એના સ્કૂલ ડ્રેસથી મેચિંગ થઈ જાય અને એનો લંચ બોક્સ અને એની જે બુક છે ને એ પણ ડોરેમોનની મેચિંગ, બધું મેચિંગ મેચિંગ જોઈએ. જો, જોઈ લો, આવું કોણ કરે? અમારો કાનુડો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ભગવાન બેસી ગયા છે જમવા માટે અને હું અત્યારે ભાત લઈ લીધા છે, ઘી ગોળ લઈ લીધું છે, પાણી મૂકી દીધું હતું. અને આજે મેં બનાવી હતી મોગર દાળ. આમ તો મોગર દાળ એટલે મગના ફોતરા વગરની દાળ આવે ને એ રીતે. જો, નાના બાળકોને બહુ ભાવે, અમારા કાનૂને તો આ બહુ જ બહુ ભાવે છે. એટલે જો, આ ભાત હંગાત મસ્ત લાગે. જો આ રીતે. જો અમારો કાનુ જો નખરા કરશે, કંઈનું કંઈ કરશે, જોજો. ભગવાન બેસી ગયા હતા જમવા માટે, મારા ઠાકોરજી. જો આ રીતે દાળ, ભાત, ઘી, ગોળ, પાણી આપી દીધું હતું અને મેં પરોઠા બનાવી નાખ્યા હતા આજે.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. એ ભાત ને દાળ ચોળીને બેસી ગયા હતા ને અમારે યશુબેન છે ને, કાલે ભગવાનને શ્રીખંડ ધરાયો તો હજુ પડ્યો તો એ લઈને બેસી ગયા છે અને હવે એ પણ થાળી તૈયાર કરવા માંડ્યા છે. જો, અને અમારા કાનું જો, કંઈક કંઈ ના હોય, ખાલી રોટલીનું બટકું હોય ને તો એ આવું કરશે. જો છે ને, કોના છોકરાઓ કરે? અમારે યશુ તો ધરાઈને ખાઈ લે, એને કંઈ એવી અમારે માથાકૂટ ના હોય, પણ એને સહેજ ગળી વસ્તુ કંઈક ખાવા જોઈએ. એટલે એને ભગવાનની થાળી તૈયાર જમી લીધું હતું ભગવાને, એટલે હવે હું ભગવાનને સુવડાવવાની તૈયારી કરતી જતી હતી. અને મારા કાનું તો એના મતે જ ખાઈ લેશે આજે, નકર તો રોજ મારે ખવડાવવું જ પડે. એને પપ્પા હોય તો એને પપ્પા ખવડાવે, પણ એને તો મારે જીરું આવી જાય કે રહી આવી જાય. કોના છોકરા આવું કરે છે? અમારા કાનું તો આવું કરે. જો, હા, યશુબેન તો કશું ના કરે. જો, બિચારી ડાઈ છે. કાનું ડાયો જ છે, પણ ખાવામાં અમારે વધુ એને નખરા હોય. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ.